તો મિત્રો, દિવાળી બાદ સોનાના ભાવમાં સારો એવો ઘટાડો જોવા મળ્યો છે અને સાથે જ એવી વાતો પણ સંભળાઈ રહી છે કે ગોલ્ડ માર્કેટ, સોનાની બજાર ક્રેશ થઈ રહી છે. તો શું ખરેખર સોનાની બજાર ક્રેશ થઈ રહી છે તેવું કહી શકાય કે ન કહી શકાય? કેટલો ઘટાડો થયો છે સોનાના ભાવમાં, આજનો ભાવ શું છે તેની પણ વાત આજે આ વિડીયોમાં આપણે આગળ કરશું. શરૂઆત કરીએ તો કેટલો ઘટાડો થયો? દિવાળી ઉપર જે આંતરરાષ્ટ્રીય સોનું લગભગ 4400 ડોલરની નજીક 4381 ડોલર સુધી પહોંચી ગયું હતું. ત્યારબાદ છેલ્લા 3 દિવસમાં તેમાં એક તબક્કે 400 ડોલરનો ઘટાડો થઈને 4003 ડોલરનો નવો લો બનાવ્યો સોનાએ આંતરરાષ્ટ્રીય સ્તરે. આપણી બજારમાં માર્કેટ લગભગ વેકેશનની સ્થિતિમાં છે અત્યારે, એટલે ચોક્કસ ભાવ હજી જાહેર નથી થયા, પરંતુ ભારતીય બજારમાં પણ, ગુજરાતમાં પણ સોનાના ભાવમાં પ્રતિ 10 ગ્રામે 6000થી વધુ રૂપિયાનો ઘટાડો નોંધાઈ ગયો છે, જે એક તબક્કે 8000 સુધી પણ હતો. આજનો જે ભાવ છે તે બિલ વાળા સોનાનો ગુજરાતના શહેરોમાં 1,27,500 રૂપિયા છે, જે 2 દિવસ અગાઉ 1,25,000 સુધી પણ બોલાઈ ગયો હતો. તો શું ખરેખર સોનું ક્રેશ થઈ રહ્યું છે? બહુ જૂનો નહીં, એક વર્ષનો ચાર્ટ જોઈએ ને એક વર્ષના ચાર્ટમાં 2 મહિનાની સ્થિતિ જોઈએ તો ઓગસ્ટ મહિનાના ત્રીજા અઠવાડિયાથી સોનાની જે હાલની તેજી છે તેની શરૂઆત થઈ ગણાય. 3350 ડોલરથી આગળ વધી 2 મહિનાની અંદર સોનાનો ભાવ આંતરરાષ્ટ્રીય માર્કેટમાં 4400 ડોલર સુધી પહોંચી ગયો હતો. 25%થી વધુનો ઉછાળો કહી શકાય 2 મહિનાના ગાળામાં. ત્યારબાદ છેલ્લા 3 દિવસમાં જે ઘટાડો થયો છે તે 6-7 ટકાથી વધારે હજુ નથી, એટલે કે એક હેલ્ધી કરેક્શન આને કહી શકાય. એક ધારી તેજી પછી કરેક્શનની આશા હતી તે મુજબનું આ એક હેલ્ધી કરેક્શન આપણને જોવા મળ્યું છે. તેમાં જે મુખ્ય પરિબળો કામ કરતા હતા તે એક તો પ્રોફિટ બુકિંગનું જે પ્રેશર હતું, જબરદસ્ત તેજી પછી જે લોકોએ સતત લાવ લાવ કર્યું, તેઓ વેચવા પણ આવે તો તેનું જે પ્રોફિટ બુકિંગ કર્યું તેનો ઘટાડો હતો. તે સિવાય અમેરિકા ચાઇના વચ્ચે જે ટ્રેડ વોર હાલ ચાલી રહી છે તેમાં સમાધાન થાય તેવી શક્યતાઓ જે ઊભી થઈ હતી તેણે પણ કામ કર્યું અને આ ઘટાડો આવ્યો. ત્યારબાદ છેલ્લી 24 કલાકમાં ફરીથી 100 ડોલરનો ઉછાળો પણ આવી ગયો છે. અત્યારે 4100 ડોલર આસપાસ સોનું ટ્રેડ કરી રહ્યું છે. તો હવે આગળ આમાં શું થઈ શકે? અત્યારે સોનું વધુ નીચે જવાની શક્યતા કેટલી છે? સોનું હાલ ખૂબ વધુ નીચે જાય તેવી શક્યતા ઓછી ગણી શકાય. આ એક હેલ્ધી કરેક્શન હતું તેમ કહી શકાય. અત્યારે જે કાંઈ મુખ્ય પરિબળો છે તે સોનાના ભાવને હજુ પણ સપોર્ટિવ છે. અમેરિકા ચાઇના વચ્ચે ટ્રેડ ટેન્શનનો મુદ્દો હજુ પણ સળગી રહ્યો છે, કોઈ સમાધાન થયું નથી. આ વચ્ચે સમાચાર જરૂર હતા. ત્યારબાદ આગામી દિવસોમાં મિટિંગો પણ થવાની છે અમેરિકા અને ચાઇના વચ્ચે આ મુદ્દાને લઈને. તો જો કોઈ સમાધાન થશે, ફરીથી કોઈ સંકેત આવશે કે સમાધાન થઈ રહ્યું છે, તો વધુ ઘટાડો સોનાના ભાવમાં જોવા મળે. પણ સમાધાન નહીં થાય ત્યાં સુધી સોનાને મજબૂત સપોર્ટ મળશે.
અમેરિકામાં હજુ પણ શટડાઉનની સ્થિતિ ચાલુ છે, તે પણ સપોર્ટ આપી રહી છે સોનાના ભાવને. તેમાં જો સમાધાન થશે તો સોનાના ભાવમાં એક ઘટાડો જોવા મળે. ત્યાં સુધી હજુ પણ સોનાને તે સ્થિતિ પણ સપોર્ટ આપી રહી છે. અમેરિકા અને રશિયા વચ્ચે પણ અત્યારે જોરદાર ટકરાવ ચાલી રહ્યો છે. યુક્રેન યુદ્ધ મામલે અમેરિકાએ રશિયા ઉપર હવે પ્રતિબંધો લગાવવાના ચાલુ કરી દીધા છે. યુરોપિયન યુનિયને પણ રશિયા ઉપર પ્રતિબંધો લગાવવાના ચાલુ કરી દીધા છે, તે પણ સોનાના ભાવને સપોર્ટિવ છે. તે સિવાય ઇઝરાયલ હમાસ વચ્ચે યુદ્ધ વિરામમાં પણ વિઘ્ન આવી ગયું છે. ઇઝરાયલ અને હમાસ, જે હમાસ છે તે પૂરેપૂરી શરતો માનવા હજુ પણ તૈયાર ન થવાને લીધે ઇઝરાયલ ગમે તે ક્ષણે આ યુદ્ધ વિરામમાંથી પાછળ ખસી શકે. જો એવું થાય તો તે પણ સોનાના ભાવને સપોર્ટિવ છે. ટૂંકમાં અત્યારે એક હેલ્ધી કરેક્શન આવ્યું છે, હજુ પણ થોડું કરેક્શન ન આવે તેવી શક્યતા છે, પરંતુ માર્કેટ ક્રેશ થઈ જાય. ક્રેશ કોને કહેવાય? કે 30, 40, 50% સુધીનો ઘટાડો આવી જાય, 1000-1500 ડોલર સોનું તૂટી જાય તો માર્કેટ ક્રેશ થયું ગણાય. તેવી શક્યતા હાલ નથી દેખાઈ રહી અથવા તો ખૂબ ઓછી છે તેવું કહી શકાય. આગળની પરિસ્થિતિઓ ખૂબ જ ઝડપથી બદલાઈ શકે છે, તેના આધારે માર્કેટ રિએક્ટ કરશે. આગળ મોટી વધઘટ, એક દિવસની અંદર 100, 150 ડોલરની વધઘટ પણ જોવા મળી શકે છે. તો અત્યારે શું કરવું? અત્યારે જે મિત્રો લાંબા ગાળા માટે સોનું ખરીદવા માંગે છે તેઓ તો હજુ પણ લાંબા ગાળા માટે ખરીદી શકે. રિસ્ક લેવું હોય તો હજુ પણ એક કરેક્શન અને જે આપણે અગાઉ જે મુદ્દા બતાવ્યા તેમાં જેને લઈને સોનામાં ઘટાડો આવી શકે છે તેવી ઘટનાઓ જે બનવાની શક્યતા છે તે થાય તો આપણને એક અહીંથી વધુ 5, 7, 10% સુધીનું કરેક્શન પણ જોવા મળી શકે. $3800 સુધી પણ સોનાનો ભાવ જો પોઝિટિવ ન્યૂઝ આવે તો જઈ શકે, તો થોડી રાહ પણ જોઈ શકાય જો રિસ્ક લેવું હોય તો. ઓવરઓલ સોનું હાલ મજબૂત છે. આગળ જે કાંઈ સમાચારો ડેવલપ થશે તે મુજબ ફરીથી તેનું એનાલિસિસ આપવામાં આવશે. તો માહિતી કેવી લાગી ખાસ કહેજો, કોમેન્ટ કરજો, વિડીયો લાઈક શેર કરવાનું, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.